વાઘોડિયા નગર ખાતે નમીરમાં બીએપીએ સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિની પ્રતિષ્ઠા લઈને શ્રી સ્વામિનારાયણ ભગવાનની શોભાયાત્રા ગઈકાલે બપોર બાદ શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રાને વાઘોડિયાની જીઆઈડીસીની શંકર ચોકડીથી પ્રસ્થાન કરી વાઘોડિયાના જાહેર રોડ પર આ શોભાયાત્રાને ફેરવામાં આવી હતી શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારોના ભાવિક ભક્તોએ શોભાયાત્રાને પુષ્પા વર્ષાદ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું

આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રીજ્ઞાન વર્ષુ સ્વામી સાથે અને એક સ્વામિનારાયણ પંથના મહંતો સંતો સાથે હરિભક્તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી હતી આજથી સર્વ ભક્તજનું શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી ધન્યતા પામશે અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય પ્રમુખ સ્વામી મહારાજની જય મહંત સ્વામી મહારાજની જય આજે અહીંયા વાઘોડિયામાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રસંગ ભવ્યતાથી ઉજવાયો છેલ્લા બે દિવસથી ખૂબ આધ્યાત્મિક ધાર્મિક કાર્યક્રમો ચાલી રહ્યા છે ગઈકાલે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થયો જેમાં સજોડે બધા ગ્રસ્થ સાથે બેસીને આ યજ્ઞ આહુતિ આપી છે એવી રીતે પોતાના જીવનમાં પવિત્રતા અને ધન્યતા અનુભવી છે પછી સાંજે જે મૂર્તિઓ અહીંયા જે પ્રતિષ્ઠા થઈ એ સમગ્ર વાઘોડિયા શહેરમાં નગર દર્શન માટે નગર ઉપર દ્રષ્ટિ કરવા માટે નગરયાત્રામાં પધારેલા એટલે શોભા યાત્રાનો પણ ખૂબ વધારે લાભ મળ્યો અને તમામ શહેરવાસીઓએ બધાએ આ નગરયાત્રાને ખૂબ વધાવી આજે અહીંયા આ મુખ્ય ઉત્સવ થયો કે ભગવાન સાક્ષાત બિરાજમાન થયા આપણે જોઈએ છીએ કે અક્ષર પુરુષોત્તમ મહારાજ રાધા કૃષ્ણ ભગવાન સીતારામ ભગવાન અહીંયા બિરાજમાન થયા છે ખૂબ ભવ્ય સુંદર મંદિર થયું છે આપણા સત્તાસ્ત્રોમાં એવી વાત છે કે જે શહેરમાં કે ગામમાં મંદિર થાય એ શહેર અને ગામની આયુષ્ય આયુષ્ય દસ હજાર વધી જાય તો આવું વાઘોડિયાની આ ભૂમિ પવિત્ર કહેવાય વાઘોડિયાવાસીઓ તમામ જે નગરજનો છે એ બધા પણ ખૂબ પુણ્યશાળી આત્માઓ હોય તો જ એમને પોતાના નગરમાં આવું એક ભવ્ય મંદિર મળે તો આવી રીતે અહીંયા આ સુંદર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને એમાં પણ બધા યજમાનોએ ખૂબ લાભ લીધો છે અને લાભ લઈને અને બધાએ પોતાની જાતની પવિત્રતા અને ધન્યતા અનુભવી છે આ મૂર્તિ પ્રતિષ્ઠાથી ભગવાન સાક્ષાત બેઠા એટલે દરેકને કૃપા દ્રષ્ટિથી એમના જીવનમાં સુખ શાંતિ રહેશે એવું પ્રમુખ સ્વામી મહારાજ કાયમ કહેતા કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે તેરસોથી પણ વધારે મંદિરોની પ્રતિષ્ઠા કરી છે એટલે કાયમ કહેતા કે ભગવાન બેઠા એટલે ગામમાં સુખ શાંતિ આનંદ વધે અને સાથે સાથે પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમના આશીર્વાદ પણ ખૂબ છે કદાચ તમારા માધ્યમથી બધાને એક સારી વાત એ જણાવવાની કે પ્રમુખ સ્વામી મહારાજે બાવીસ વખત વાઘોડિયાને યાદ કરેલું કે આપણે ત્યાં મંદિર કરવું છે એટલે એમનો સંકલ્પ હતો આવા મહાપુરુષનો સંકલ્પ એટલે અવશ્ય સિદ્ધ થાય અને પૂજ્ય મોહન સ્વામી મહારાજે પણ અહીંયા ખૂબ આશીર્વાદ આપી અને આ મંદિરનું અહીંયા નિર્માણ થયું છે મંદિરથી આપણે જાણીએ છીએ કે આર્થિક લાભ પણ સમાજને ખૂબ થાય છે જેમ હમણાં તમે લોકો તો મીડિયા કર્મીઓ છો તમને તો સારી રીતે આ વાતની માહિતી હોય કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની નેશનલાઇઝ બેંક છે એમને રિપોર્ટ જાહેર કર્યો કે અયોધ્યામાં શ્રી રામ મંદિર થયું તો બે હજારને સત્યાવીસ સુધીમાં યુપી ઉત્તર પ્રદેશની ઇકોનોમી પાંચસો બિલિયન ડોલરની થશે એની પાછળનું મુખ્ય કારણ રહેશે રિલિજિયસ ટુરિઝમ એટલે કે અયોધ્યા વારાણસી કે એટલે કાશી બાકે બિહારી બધે દર્શન કરવા બધા જશે એટલે ઇકોનોમી પણ વધે છે એટલે રીતે દરેક રીતે સમાજને લાભ છે નવી પેઢીને સંસ્કાર પ્રાપ્ત થાય છે તો આપ સૌના માધ્યમથી આપ સૌની પણ બહુ મોટી સેવા છે કારણ કે આવો એક સુંદર પ્રસંગ તમે હજારોને લાખો સુધી પહોંચાડો છો એટલે તમારી પણ ખૂબ મોટી સેવા છે આ મંદિરની ધર્મની સનાતન ધર્મની એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ આપના માધ્યમથી અને આપના જીવનમાં પણ સુખ શાંતિ રહે એવી પ્રાર્થના છે જય સ્વામિનારાયણ